નમસ્કાર વડનગરી ન્યૂઝમાં નવાયાડ વિસ્તારમાં પંદર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ થયાનો ગંભીર બનાવ સામે આવ્યો છે આ અંગે સગીરાની માતાએ ફતેગંજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ફરિયાદના આધારે ફતેગંજ પોલીસે બે આરોપી હર્ષિલ મેકવાન અને જોન્ટી પરમારની ધરપકડ કરી છે બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ નવાયાડ વિસ્તારના જ ઓગણીસ અને વીસ વર્ષના યુવકો છે આ કેસમાં વધુ એક મહત્વની માહિતી સામે આવી છે કે આરોપી જોન્ટી પરમારનો અગાઉ ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે જેને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા કેસની તપાસને વધુ ગંભીરતાથી લેવામાં આવી રહી છે સંવેદનશીલ મામલાને લઈ વડોદરા શહેર પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલુ રાખવામાં આવી છે આરોપીઓની ભૂમિકા ઘટના અંગેની તમામ પરિસ્થિતિઓ તેમજ અન્ય સંભવિત જોડાણો અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે બે દિવસ અગાઉ રાત્રે સોનધરણની જે એલસીબીના માણસો છે તે પેટ્રોલિંગમાં હતા અને જે ગુપ્ત બાતમી મળી હતી તેના આધારે સયાજીપુરામાં એપીએમસી માર્કેટની બાજુમાં એક ફોર વ્હીલ ગાડીમાં બે આ સિકલીગર હોવાનું શંકાસ્પદ જણાતું હતું તો તેને જ્યારે તપાસવામાં આવ્યું ત્યારે બે ગાડી હતી બે ગાડીમાં બે બે એક ગાડીમાં બે સિકલી અને બીજી ગાડીમાં એક સિકલી અને એક માળી સમાજના કોઈ વ્યક્તિ બેઠેલા હતા જ્યારે એલસીબીએમને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે ગાડીથી ભાગવાનો ટ્રાય કર્યો પરંતુ બાઇક અને બીજી અન્ય ગાડીઓને વચ્ચે મૂકીને તેમને રોકવામાં આવ્યો અને એમાંથી બે જે આરોપી મળ્યા છે તે સુનિલપાલ ગેંગ વિરુદ્ધ જે ગુસ્સેચોક દાખલ કરવામાં આવી હતી તેના વોન્ટેડ આરોપી હતા રાજા સિંઘ સિકલીગર અને ગુરમિત ગુરમુખ સિંહ સિકલીગર આ બંને વોન્ટેડ આરોપી હતા જેમને જગ્યા પરથી પકડવામાં આવ્યા છે આ સિવાય અન્ય બે આરોપી એક વિરૂસિંહ સિકલીગર અને એક નયન માળી આમ કુલ ચાર આરોપીની એ વખતે અટકાયત કરવામાં આવી અને જ્યારે તેમને તપાસ કરવામાં આવ્યા અને તેમની ગાડી તપાસવામાં આવી તો તેમની પાસેથી લોખંડના સળિયા લાકડીઓ આ સિવાય એક રામપુરી ચાકુ અને ડિસ્મિસ લાઇટ એ સિવાય બે વીઘ જે વાળમાં પહેરવાની વીગ આવે છે તે વીગ હેન્ડ ગ્લવ્સ અને અન્ય સાધનો જે એમને ચોરી કરવામાં યુઝ કરતા હોય છે તે તમામ મળી આવેલ છે અને તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે ઉચ્ચી ટોકના વોન્ટેડ આરોપી હતા તેમને અટેક કરીને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને રિમાન્ડ માગવામાં આવ્યા ત્યારે તેમના વિરુદ્ધ પંદર દિવસના રિમાન્ડ મળેલા છે તેમની પાસેથી વીગ મળી આવી છે વીગનો ઉપયોગ તેઓ એટલા માટે કરે છે કે સિગલી છે ને તેઓ જે માથામાં જે ટર્બન પહેરતા હોય છે તેના આધારે તેઓ આઈડેન્ટીફાય થતા હોય છે તો પોતાનું આઇડેન્ટિફિકેશન ગુપ્ત રહે એ માટે તેઓ વિગ માથામાં લગાવતા હોય છે આંખમાં લગાવવાની કાળી કાજર મળી છે જેનો ઉપયોગ તેઓ નંબર પ્લેટ ઉપર લગ કરવામાં આવે છે જેથી નંબર પ્લેટ કેમેરામાં દેખાય નહીં અને તેમને પકડવા મુશ્કેલ થાય તે માટે તેનો ઉપયોગ કરતા હોય છે આ સિવાય હેન્ડ ગ્લવસનો ઉપયોગ કરે છે તેઓ તેમની પાસે ઘણા બધા હેન્ડ ગ્લવ્સ મળ્યા છે જેનો ઉપયોગ ક્યાંય ફિંગરપ્રિન્ટ ન પડે તે માટે કરવામાં આવે છે આ સિવાય લોક તોડવા માટે જે ડિસમિસ જે કટર જે ચાકુ જરૂર પડે તે રાખવામાં આવે છે અને જો ચોરી કરવા જાય ત્યારે ઘણી વખત તેઓ કોઈ પકડવા જાય તો તેમને બચવા માટે જે લાકડીનો ઉપયોગ કરતા હોય છે તો તમને પાસેથી બે લાકડી અને એક પણ મળી આવેલો છે એ લોકોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને ગાડી ચલાવી દીધી હતી પણ એલસીબી જે તે સમયે પોતાની બાઇક અને ગાડીને વચ્ચે ક્રોસ મૂકીને તેમને રોક્યા હતા અને દરવાજો ખુલતા હતા દરવાજો જે કાચ છે કાચ તોડીને ગાડી બંધ કરીને એમને બહાર કાઢવામાં આવ્યા હતા તો જે સમયે તેમણે કોઓપરેટ કર્યું નહોતું પરંતુ એલસીબીના માણસોને સતર્કતાના લીધે તે ચારે ચારને જગ્યા પર જ એમને સાથેના મુદ્દામાળ સાથે પકડી પાડવામાં આવેલા છે